મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso યુટ્યુબ ચેનલમાં. આ અગાઉ આપણા લંડનના 9 એપિસોડ થઈ ગયા. આજે 10મા એપિસોડમાં આપણે જોઈશું લંડનનો બકિંગહામ પેલેસ. બકિંગહામ પેલેસ. મિત્રો, આ લંડનનો બકિંગહામ પેલેસ છે. આ એનો એરિયલ વ્યૂ છે અને બકિંગહામ પેલેસની પાછળના ભાગમાં ખૂબ જ મોટો ગાર્ડન છે. બકિંગહામ પેલેસમાં શરૂઆતના સમયમાં લંડનના રાજા અને રાણી રહેતા હતા. હવે આખો બકિંગહામ પેલેસ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસમાં કન્વર્ટ થઈ ગયો છે અને ઉનાળાના સમયમાં તે લોકોને માટે પણ ખુલ્લો મૂકવામાં આવે છે અને લોકો એની વિઝિટ કરે છે. અને આ બકિંગહામ પેલેસના દરેકે દરેક રૂમ, તેનું તમે આર્કિટેક્ચર જુઓ કે એની લાઇટ જુઓ કે એના પેઇન્ટિંગ જુઓ, એકદમ સુંદર છે અને લગભગ 300થી 400 વર્ષ જૂના છે અને આજે પણ તમને એવું જ લાગે કે આ હજુ ગઈકાલે જ પેઇન્ટ કર્યા હોય તેવું લાગે છે. તો આ બકિંગહામ પેલેસ ખૂબ જ સુંદર છે. એની કલાકારીગરીનો અદ્ભુત નમૂનો છે, પેઇન્ટિંગનો અદ્ભુત વારસો છે. આ 300 વર્ષ પહેલાં બકિંગહામ પેલેસ જે હતો તેનું આ એક ચિત્ર છે. એક વખત જ્યારે બેરાક ઓબામા લંડનની મુલાકાત લીધી હતી ત્યારે ક્વીન એલિઝાબેથે એને આ રૂમમાં એમનું welcome કર્યું હતું અને પાર્ટી આપી હતી. ત્યારનો સીન છે આ. ક્વીન એલિઝાબેથે છેલ્લે 2022માં, જૂન 2022માં આ પ્રખ્યાત ગેલેરી છે, બકિંગહામની પ્રખ્યાત ગેલેરી છે, ત્યાંથી દરેક રાજા અને રાણી અહીંયાથી લોકોને દર્શન આપતા હોય છે અને આ ક્વીન એલિઝાબેથની લાસ્ટ દર્શન હતા 2022માં, એને લોકોને અહીંયાથી મુલાકાત આપી હતી. બકિંગહામ પેલેસમાં તમે બહાર નીકળો છો ત્યારે આ એક ખૂબ જ સુંદર ફોટો બૂથ છે રાજા રાણી સાથેનું અને અહીં તમામ લોકો પોતાના યાદગીરી માટે ફોટા પડાવતા હોય છે. મિત્રો, બકિંગહામ પેલેસમાં 775 જેટલા રૂમો છે. તો આપ જ્યારે પણ લંડનની વિઝિટ કરો તો બકિંગહામ પેલેસ, અને તે પણ પર્ટિક્યુલરલી જુલાઈથી ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી 3 મહિના તે ખુલ્લું હોય છે, તો તે વખતે ખાસ એની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. લંડનનો Buckingham palace.
Please like, share and subscribe to our channel, JardoshNoJalso.